સિહોર મુસ્લિમ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું.
ये फाइनल का पहला नो बॉल, पहली फ्री 62 नहीं फ्री में खाली लाजवाब बॉलिंग फ्री में तो छठा ओवर 6 ओवर 62 रन, छठा ओवर चालू 62 रन, लंबा रनिंग सावरकुंडला की ओर से, सामने पालीताना 6 ओवर, छठे ओवर चालू 62 रन, 2 विकेट ने 2 विकेट। सातवां ओवर चालू 62 रन, 6 ओवर। बेहतरीन शॉट उठा दिया है और एक छक्का 95। बेहतरीन शॉट, बेहतरीन शॉट, लाजवाब छक्का 101, 101 पर लॉस ऑफ 3 विकेट। सावरकुंडला और पालीताना लाजवाब बल्लेबाजी नागौरी, बल्लेबाजी नागौरी, बेहतरीन बल्लेबाजी नागौरी, बेहतरीन गेंद बैट्समैन से 57 रन जीतवा માટે सावरकुंडला। 5 ओवर 82 रन, मैच तब्दील होता हुआ। बेहतरीन शॉट, फील्डर मौजूद, सिर्फ 1 रन। 11 गेंदे 22 रन, रोमांचक मुकाबला फाइनल। बेहतरीन गेंद काशम की ओर से, सिर्फ 1 रन। मैच पलटता हुआ पालीताना, मैच पलटता हुआ पालीताना, बाजी मार दी पालीताना ने। 8 गेंदे 19 रन, मैच तब्दील होता हुआ फाइनल, रोमांचक मैच। 1 ओवर 18 रन, सावरकुंडला के 4 ओवर में 80 रन थे। बेहतरीन गेंद वही खेल दिया स्ट्रेट ड्राइव में, फील्डर नागौरी मौजूद, सिर्फ 1 रन। 5 गेंदे 17 रन। बेहतरीन गेंद कामली की चुके, लेकिन सारी काय पलट दी नागौरी ने और काशम ने। काशम लाजवाब बॉलिंग कामली।
2 17 રન ભાઈ, પૂરું થઈ ગયું સાવરકુંડલા.
બોલ લેતા આવજે, માઇકમાં બોલ, બોલ લેતા આવજે, બોલ.
એ બોલ લેતા આવજો ભાઈ, છોકરો બોલ લે.
અને સાવરકુંડલાની ટીમને વિનંતી છે કે જલ્દીથી સ્ટેજ પાસે આવી જાય. Man of the match, man of the series તેમના ઇનામો પણ આપવાના છે. યુવાનો દ્વારા આ સરસ મજાના ટુર્નામેન્ટનું આયોજન કરેલ, તેની અંદર દરેક સમાજના યુવાનો ખૂબ સારો સાથ અને સહકાર આપે. તેમની અંદર અમારા ઘાંચી સમાજના તમામ યુવાનો, સિપાહી સમાજના યુવાનો તેમજ આ કાર્યની અંદર ઘણા બધા લોકોએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે, તે બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. યુવાનો ખૂબ આગળ આવે અને આપણા સમાજનું નામ રોશન કરે. આપણે મુસલમાન જે અલગ અલગ ગામોની અંદર રહેતા હોઈએ, પણ આવા પ્રસંગોની અંદર આપણે બધા ભેગા મળીને સાથ સહકારથી રહીએ તો આપસમાં મનમેળ વધે અને આપસમાં મોહબ્બત વધે. ખેલ ભાવનાથી રમ્યા. અભિનંદન સાવરકુંડલા. ભાઈ, શિવ સિપાહી સમાજના યુવાનો દ્વારા અમારા શિવના શંખનાદ ન્યૂઝ ચેનલ વાળા છે.
લઈ જ લઉં છું.
એ ભાઈ, પછી અમને બે હજી ઉભા રહેજો. નમસ્કાર. આજરોજ સિહોર ખાતે સિહોર સિપાહી યુવા ગ્રુપ દ્વારા અને લાયન્સ ગ્રુપ દ્વારા એક ક્રિકેટ લીગનું આયોજન કરેલ. આ ક્રિકેટ લીગની અંદર સાવરકુંડલા, ગારિયાધાર, પાલીતાણા, બોટાદ, વલભીપુર, તળાજા, મહુવા વિવિધ જિલ્લાથી, વિવિધ તાલુકામાંથી ક્રિકેટ પ્રેમીઓ આવેલા અને ખૂબ સારી એવી સંખ્યામાં ભાગ લીધેલો. આ આખી ક્રિકેટનું આયોજન સિહોરના સિપાહી સમાજના યુવાનો દ્વારા કરવામાં આવેલ. છેલ્લા 3 દિવસથી અહીં આગળ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે.
આજે છેલ્લો દિવસ છે અને ફાઇનલનું આયોજન થઈ રહ્યું છે. આજે ફાઇનલની અંદર સાવરકુંડલા અને પાલીતાણા બેની ટીમની ટકરાવ છે અને સરસ મજાની ફાઇનલ ચાલી રહી છે. આ આયોજનની અંદર દરેક સમાજના લોકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. તે બદલ સિહોર સિપાહી સમાજના યુવાનો તેમને પણ આભાર માને છે કે આયોજનની અંદર ખૂબ સરસ સાથ અને સહકાર આપ્યો. મીડિયાની વાત કરીએ તો મીડિયા લોકોએ પણ શંખનાદ ચેનલ હોય, પવારભાઈ હોય, તેમજ police સ્ટાફ તરફથી પણ ખૂબ સારો એવો સહકાર મળ્યો છે. અમે તેમનો પણ આભાર માનીએ છીએ. આગામી દિવસોમાં જ્યારે પણ આવા આયોજન થાય ત્યારે એની અંદર સહભાગી થવા આપ સૌને વિનંતી. જય હિન્દ, જય ભારત.